માતાજી ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો આજે અમારો પહેલો વ્લોગ છે અને તમે, મારું નામ છે પટેલ જેની હેમંત કુમાર. હું તમને હવે સ્કૂલે જાઉં છું એ પણ બતાવીશ. જમવાનો ટાઈમ થઈ ગયો છે તો મમ્મીને પૂછે શું જમવા બનાવ્યું છે મમ્મીએ. મમ્મી, શું જમવા બનાવ્યું છે?
શાક રોટલી બનાવી છે.
જુઓ મિત્રો, બહારનું વાતાવરણ, વરસાદી વાતાવરણ થઈ રહ્યું છે. માતાજી ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો આજે અમારો પહેલો વ્લોગ છે અને તમે આ ચેનલ ઉપર બન્યા રહેજો તો હું તમને અવનવા અને કોમેડી વિડીયો પણ બતાવીશ, અવનવા અને કોમેડી વિડીયો પણ બતાવીશ. તો આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલનું નામ છે ભૂમિકા હેમંત પટેલ વ્લોગ્સ ચેનલ. તો હું તમને અવનવા વિડીયો પણ બતાવીશ અને મારું નામ છે પટેલ જેની હેમંત કુમાર. અત્યારે મારે સ્કૂલે જવાનો સમય થઈ ગયો છે તો હું તમને સ્કૂલેથી આવીને મળીશ. જય માતાજી મિત્રો. તમને હમણાં કીધું ને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે તો હું તમને હવે સ્કૂલે જાઉં છું એ પણ બતાવીશ. નીચે ગાડી આવશે મારે થોડીક વારમાં, તો ચલો જઈએ. જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતાજી.
જય વાસુદેવ. જેનિસનો મિત્ર છે અને આ જેનિસ જાય છે બ્લુ કલરના શર્ટમાં, એ સ્કૂલમાં જાય છે. જેનિસની બસ આવી ગઈ છે. ચલો મિત્રો, હવે થોડું કામ પતાવીને મળીએ તમને. જેનિસ સ્કૂલમાં જતો રહ્યો.
તો મિત્રો, હું આજે વહેલા આવી ગયો. તો આજે 8 તારીખ હતી ને, તો સવારે મેં તમને કીધું તો આજે 8 તારીખ છે તો હું 10 વાગે આવી જઈશ ઘરે, પણ અત્યારે હાલ 11 વાગે છે. આવીને ફ્રેશ થઈને થોડી વાર રમતો હતો, પછી અત્યારે હોમવર્ક કરવા બેઠો છું. અત્યારે 1 વાગ્યા છે તો જમવાનો ટાઈમ થઈ ગયો છે તો મમ્મીને પૂછે શું જમવા બનાવ્યું છે મમ્મીએ. મમ્મી, શું જમવા બનાવ્યું છે?
શાક રોટલી બનાવી છે અને મારું મોરે ભીંડાનું શાક બનાવ્યું છે.
કયું શાક બનાવ્યું છે? અને તારો મોરૈયો, બરોબર ને?
હા, મારો મોરૈયો બનાવ્યો, રોટલી બનાવી.
અને રોટલી બનાવી છે.
તાર પપ્પા, હા, તાર રોટલી મેં બાકી રાખી છે તો સવારે તાર પપ્પાનું ટિફિન કરું ને એટલે પછી રોટલી તારી બાકી રાખું સવારે.
મારી રોટલી બાકી હતી.
તું 2 વાગે આવે એટલે પછી ઠંડી પડે ને એટલે અત્યારે.
આજે પણ આખર તારીખ હતી એટલે આપણો હું વહેલા આવી ગયો હતો એટલે તે લેટ કરી થોડી.
હા, હું લેટ જ કરું. તું 2 વાગે આવે એટલે પછી હું 2 વાગે બનાવું રોટલી તારી, એટલે એ પ્રમાણે પછી હું રસોઈ કરું અને પછી ખાઈને અને આપણે પછી તું લેસન કરી દે ને હું મારું થોડું કામ પતાવી દઉં, પછી તને લેસન હું કરાવડાવું.
હા, તો મિત્રો, આજે જમવામાં છે ભીંડાનું શાક અને રોટલી અને આ મોરૈયો.
ચલો ગાઈસ, ખાવું હોય તો ચલો જમવા.
મિત્રો, હું ટ્યુશનથી આવી ગયો છું. અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે, 5:30 થઈ ગયા છે અને ભૂખ લાગી છે તો મમ્મી કેરી કાપે છે. તો ચાલો બધા કેરી ખાવા.
ચલો કેરી ખાવી તો આવી જાઓ.
જેનિસને ભૂખ લાગી છે તો કેરી કાપું છું. સાંજનો ટાઈમ થઈ ગયો.
5:30 થઈ ગયા છે. 4થી 5:30નું ટ્યુશન હતું, થોડીક વાર પહેલાં જ આવ્યો હું. તો ત્યાં ભૂખ લાગી છે, કેરી ખાઉં છું.
પછી રમવા જશે.
પછી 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 રમવા જઈશ થોડીક વારમાં, પછી મળીએ આપણે. તો મિત્રો, બહારનું વાતાવરણ તમે જોઈ શકો છો. મિત્રો, અત્યારે સાંજના વાગી ગયા છે 7 અને મમ્મી ગઈ છે નીચે શાક લેવા. ને બહારનું વાતાવરણ વરસાદી વાતાવરણ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. જુઓ મિત્રો, બહારનું વાતાવરણ વરસાદી વાતાવરણ થઈ રહ્યું છે. એક જ સમયમાં વરસાદ પડી શકે એવી સંભાવના છે. અત્યારે આપણો હોમવર્ક ચાલુ છે, હોમવર્ક કરીએ છીએ. અને મિત્રો, રાતના 10:30 થઈ ગયા છે, તો હવે ઊંઘવાનો સમય થઈ ગયો છે. તો હવે કાલે મળીએ નવા ફ્રેશ વ્લોગ સાથે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે. જય માતાજી.